શ્રી રામ જય રામ જય જય રામ. સચ્ચિદાનંદ ભગવાનની જય. સરસ મજાના પ્રવચન આપણે સવારમાં જોયું કે અસ્તિત્વમાં કશું કાંઈ નથી, સાક્ષીએ નથી, સાક્ષી નથી, કોઈ પણ જાતનો દ્વૈત બને એવું છે જ નહીં, કોઈ ભ્રમ નથી, એમાં ભ્રાંતિ નથી, એટલે કાંઈ નથી. અને એકલો આભાસ રહે તો આભાસમાં કાંઈ નથી. તો કાંઈ નથી એવું કેમ લાગે છે કે આપણી ઇન્દ્રિયો એ આભાસની સૂક્ષ્મતાને પહોંચતી નહીં, પહોંચી શકતી નહીં, એટલે એવું લાગે. નકર અંદર અજ્ઞાન નથી, આભાસમાં પડ્યું જ છે. આ સૃષ્ટિની હલનચલનો નથી બધી અંદર સમષ્ટિમાં, હિરણ્ય ગર્ભમાં બધું છે. ઈશ્વરના સંકલ્પો હિરણ્ય ગર્ભમાં છે. આ જગતના બધા બીજ પડ્યા છે, બીજ જેટલી જાતના અર્થો થાય છે, બધું જે કાંઈ ઊભું થયું છે એનું બીજ તો કારણ દેહમાં પડ્યું છે. તો કારણ દેહ છે, મહાકારણ દેહ છે આભાસમાં, પણ દેખાતું નથી. એટલે આભાસ તે કાંઈ નથી એવો ભ્રમ છે, કાંઈ નથી એવી ભ્રાંતિ જ છે, બાકી અંદર સૂક્ષ્મ તો બધા આંદોલનો પડ્યા છે. તો હવે એક પ્રશ્ન હતો શીતલબેનનો હમણાં કે આ ચિત્તની અંદર આખું જગત વિલક્ષણ પ્રકારે કેટલે અનેક જાતનું જણાય છે, તો એ કેવી રીતનું ઊભું થાય છે? મોય એ ઓટોમેટિક થાય છે, કોઈ ક્રિયાઓ થાય છે, શું થાય છે? તો એનો આપણે થોડો પ્રયત્ન કરશું સમજવાનો. પણ આપણી જે યાત્રા છે એ યાત્રામાં આપણા સિવાય બીજું કોઈ નથી. એક મોટું મકાન છે તો એમાં એકલો એક રૂમ છે એ ખાલી છે આપણા માટેનો, બીજું આખું ગોડાઉન છે, એમાં બધું છે ગોડાઉન. ધર્મ અને મોક્ષ એ ગોડાઉનમાં છે, અસ્તિત્વમાં નથી. પ્રભુમાં, પરમાત્મામાં ધર્મ અને મોક્ષ નથી.
તો એ એ પણ ચિદાભાસમાં છે. તો ધર્મ છે એ અસ્તિત્વની રીતે તો ભ્રમ જ છે. ભ્રમ એટલે બ્રહ્મ નહીં, ભ્રાંતિ એમ. એની રીતે તો એમાં બધું ભ્રમણા જ ઊભી થઈ છે. વિદ્યા છે એ ભ્રમણા છે, મારું જ્ઞાની હોવું એ ભ્રમણા છે, મારું સંન્યાસી હોવું એ ભ્રમણા છે. અને એ અજ્ઞાનમાં પણ ભ્રમણાઓ કેટલી છે. સંસાર છે ને સંસારી છું ને સંસારનું બધું છે ને બધું સાચું છે. આ ભ્રમણાઓ અજ્ઞાનની છે, એટલે અજ્ઞાનની ભ્રમણા હોય ત્યાં સુધી ચિત્ત શુદ્ધ થઈ અને સાક્ષાત્કાર ના કરી શકે. એ ભ્રમણાઓ ભાગ્યા વગર સાક્ષાત્કાર ના થાય. કારણ કે કેટલું બધું ખડકીને પડ્યું છે. કામના બની જઈ, શીતલ બેન કહેતા કે કેવી રીતે બની, દ્વેષ કેવી રીતે બન્યો, ક્રોધ કેવી રીતે બન્યો, કેટલી જાતના અનુભવોની વૃત્તિઓ કેવી રીતે બની. તો ધર્મ, અર્થ, કામ અને મોક્ષ. ધર્મ અને મોક્ષ છે ને એ ભ્રમણામાં છે, એટલે બ્રહ્મમાં નથી. ધર્મ અને મોક્ષ, અર્થ અને કામ તો અજ્ઞાનીમાં જ હોય. જ્ઞાનીમાં ધર્મ અને મોક્ષની વાત હોઈ શકે જ્ઞાનીમાં. તો અવતાર જે છે એ શું છે? એ વળી ત્રીજું આવ્યું ને, તો એ હિરણ્ય ગર્ભમાં છે બધું સમષ્ટિમાં. એટલે જેટલું દ્રશ્ય માત્ર બ્રહ્મ છે એ સકામ છે. જેટલું જણાય છે, શાબ્દિક છે, બૌદ્ધિક છે, અર્થ થાય છે, તે બધું દ્રશ્ય, દ્રશ્ય માત્ર બ્રહ્મ. એક અદ્રશ્ય બ્રહ્મ છે. હવે જો હૈ સો હૈ, એ જણાતું કે અનુભવમાં આવતું નથી એવું એવો પરમાત્મા છે. અનેક દ્રશ્ય જગત છે પરમાત્મામય, તો એ બે તો થયું. તો આપણી દશા ક્યાં વચ્ચે લટકી રહેલી? તો હા, તો એવું જ છે. અંગ્રેજીનો આટલો હોય ને, ઉપર મેડું, નીચે મેડું, વચ્ચે સંધિ. હવે વચ્ચે એ પગથિયા ઉપર ઊભા હોઈએ અંગ્રેજીના આટલામાં, તો ઉપર હાથ નાખીએ તો ચિદાકાશ, અપને સિવા કુછ નહીં. અને નીચે જઈએ તો ખીણ, સંસાર સિવાય બીજું કઈ જણાય જ નહીં.
તો અમારા સંન્યાસીમાં ખાના પીના મસ્ત રહેના ઓર ખિલાના આશ્રમ ચલતા હે. શિષ્યો થાય, પછી ધીરે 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 ધન આવે, ફાળો આવે, એની સાથે બહુ મોટા મહાત્મા છે એ આવે, પછી એની પાછળથી વખાણ આવે, અમારા ગુરુદેવ તો ભગવાન જેવા છે, એની વાહે વાહે પૂજાવાનું આવે, હારતોરા આવે. તો આ બધું ભ્રાંતિમાં આવે ને, મૂળ તો આભાસમાં જ આવે ને. તો બ્રહ્મની દ્રષ્ટિએ ભ્રાંતિમાં આવે છે અને સારા મનુષ્યની દ્રષ્ટિએ ધર્મમાં આવે છે અમુક. હવે જો અસ્તિત્વમાં ધર્મ નથી, પણ આપણે વચ્ચે ઊભા છીએ ને, એમાં ધર્મ આવે. અજ્ઞાની હોય તો નીચેનો સંસારે આવે અને પૂર્ણ જ્ઞાની હોય તો જલકમલ વધતા આવે, ઉપરનો આટલાનું મેડું. તો સનાતન ધર્મ નથી, સનાતન એક તત્વ છે. ધર્મ, મોક્ષ આ બધું આભાસમાં આવે, અર્થ કામ બધું અવિદ્યામાં આવે, અને ધર્મ મોક્ષ છે એ વિદ્યામાં આવે. તો જે અસ્તિત્વ છે એનું કોઈ દ્રષ્ટાંત નથી, એ તત્વ છે, તત્વ. આપણી એક દ્રષ્ટિ ઘણી જાતની અભ્યાસ કાળે બનાવીએ છીએ કે ભૂતાકાશ, શૂન્યાકાશ, અખંડાકાશ, વ્યાપકતા, આ બધું જેમ છે એમ દર્શન નથી. આ એક એના માટે યુક્તિવાળી દ્રષ્ટિ બનાવી આપણે. ઠેકડો મારવા માટે પગથિયે જ જોવે ને, છેલ્લે ટેબલ મેલવું પડે, પકડી એકતા નથી તો પણ ઊંચેથી ઠેકડો સારી રીતે મારી શકે, નીચેથી મારી એકાતો નથી. એટલે આ બધી યુક્તિઓથી એક આભાસમાં એક દ્રષ્ટિ ઊભી કરી આપણે મુમુક્ષતા તરીકેની. પણ જે અસ્તિત્વ છે તે અતીન્દ્રિય છે, ઇન્દ્રિય ગોચર નથી, ઇન્દ્રિયોમાં આવે એવો નથી, આ ઇન્દ્રિયોથી જણાય એવો નથી, વાણીથી પહોંચાય એવો નથી, એની અનુભૂતિ નથી. તો એના માટે દિવ્ય ચક્ષુની જરૂર પડે, આ ચક્ષુ નથી. ભગવાને એવું કીધું હતું અવતારે અર્જુનને, કેમ કે તે દિવ્ય છે, તો એ દિવ્યને જોવો હોય તો ચક્ષુ દિવ્ય જોવે. હવે જુઓ, આપણે જેટલું જેટલું દ્રશ્ય માત્ર છે, ઇન્દ્રિય ગોચર છે, ઇન્દ્રિયોમાં આવે છે, એ બધું આકાશમાં છે કે નહીં એ તો ખબર પડી શકે ને? કારણ કે આકાશ સુધીની સમજણની પહોંચ છે કે આકાશ એટલે કાંઈ નથી, સ્પેસ, સ્પેસ જગ્યા. તો બધુંય આકાશમાં છે ને આકાશ બધાની ઓતપ્રોત છે કે નહીં અંદર બહાર બધે, તો એ ખબર પડે છે. પણ યોમે પશ્યતિ સર્વત્ર સર્વચમય પશ્યતિ, એટલે બધુંય મારામાં છે અને હું બધામાં છું એવી રીતનું આપણે દર્શન કરી શકતા નથી. આકાશ, પાંચ મહાભૂતો અને સમગ્ર દ્રશ્ય માત્ર આ જગત સૃષ્ટિ બધું અસ્તિત્વમાં છે. આકાશે અસ્તિત્વમાં છે, તત્વમાં છે. તો તત્વમાં છે એમ કોણ કહી શકે? તત્વમાં કાંઈ નથી. એ તો પૂર્ણ સંપૂર્ણ જ્ઞાની છે તે કહી શકે, એ જાણી શકે, અનુભવી શકે કે તત્વમાં કાંઈ નથી. પણ તત્વમાં બધું છે એવું પણ આપણે કહી શકીએ છીએ. કેમ કે આપણે એ યાત્રામાં છીએ. નિરંજન એટલે આંખમાં નથી આવતું, જોવામાં નથી આવતું, નિરાકાર કે કોઈ આકાર નથી, કાંઈ છે એમાં? નિરંજન નિરાકારમાં કાંઈ નથી. જેટલું જેટલું જે બધું જણાઈ રહેલું છે તે જ છે, તે પોતે જ છે, બીજું નથી. એમ મતલબ એ થયો કે જો હૈ સો હે, બીજું નથી, છતાં કેમ જણાય છે? આ શીતલબેનનો આ પ્રશ્ન હતો. ચિત્તની વૃત્તિઓ વિલક્ષણ જગતની અનુભૂતિઓ કેમ કરાવે છે? એક દ્રષ્ટાંતથી સમજીએ કે ઘણી બધી એવી વસ્તુઓ છે નથી છતાંય જણાય છે. અગરબત્તી હોય અને એ એમાં અગ્નિ પ્રગટ હોય ને ગોળ ગોળ ફેરવવામાં આવે તો અગ્નિચક્ર બની જાય રાત્રે. તો નથી છતાંય સાચા જેવું લાગે છે ચક્ર. જો દરિયાની અંદર આપણે ઊભા રહીએ ને તો વચ્ચે ઘુમેરીઓ દેખાય, ભમરીઓ જેને કહેવાય ને, ચારે બાજુ પાણીના તરંગો આંટા મારતા હોય ને વચ્ચે ખાડા જેવું પડ્યું હોય, ભમરી, એમાં જે ફસાય એટલે ફસાણા બધા. તો પાણી ચારે બાજુ ઘૂમે તો વચ્ચે ખાડો બને, ભમરી જેવું દેખાય, નથી પણ દેખાય છે નહીં. તો કોના કારણે દેખાણું? કે આગળના પાછળના તરંગોનો વેગ છે, આમ ગોળ ગોળ આકાર લે છે, વચ્ચે ઘુમરી પડે છે.
તો જેમ એ તરંગોથી ગમરી દેખાય છે, એ રીતે ચિત્તના સંકલ્પો વિકલ્પોથી જગત દેખાય છે. તો ચિત્ત કેવી રીતનું આવ્યું એ પ્રશ્ન થાય આપણને. ઘણું બધું એવું દેખાય છે આપણને, આકાશમાં મોરપીંછ જેવું દેખાય, લીલીમા જેવું દેખાય, આ મોતીના ઝુમખો હોય એવી રીતનું પણ દેખાય. કોઈ પણ આપણે મહાપુરુષની છબીની કલ્પના કરો, આકાશમાં થોડો વાદળો હોય તો એવી કલ્પના દેખાય. અરે શિવપુરાણની અંદર એક વાત છે, શિવજી પાર્વતીને કહે છે કે તમારા છાયા સામો તમે તાકી રહો ગળાના ભાગમાં અને ઓમ રુદ્રાય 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 નમઃ કરી અને રુદ્રની સાધના કરો ને આકાશમાં જોશો તો તમારો હાથ ઊંચો નીચે છાયામાં હશે તો આકાશમાં ઊંચા છાયાવાળું દ્રશ્ય દેખાય છે. તો આ બધું દેખાય છે, નથી અને દેખાય છે. તો એ જ રીતે ચિત્તથી સંકલ્પ વિકલ્પથી સાચા જેવું બધું લાગે છે. અને સંકલ્પ વિકલ્પોમાં શું છે? દેશ અને કાળ છે, સ્થિરતા અને ગતિ છે. એટલે સાચા જેવું લાગે છે નહીં, ભાસે છે એમ કોણ આપણે. હવે હવે એને વ્યવસ્થિત આપણે સમજીએ છીએ કે બરફ જે છે કેવો છે? સફેદ છે. તો બરફને અને સફેદ એના કલરને બે નોખો પાડો. બરફ બરફ એક જણ રાખે અને એની સફેદી બીજો લઈ લે તો ના થાય. તલમાં તેલ, ફૂલમાં સુગંધ, આ જે અગ્નિ હોય છે એમાં ગરમાઈ એની આગમાં, આ બધું એકબીજાથી ભેગું જ છે. તો એ રીતે આપણને એવું ભલે લાગતું હોય કે સંકલ્પો અને ચિત્ત નોખું છે, બાકી ચિત્ત અને સંકલ્પો અને વિકલ્પો બધું એક ભેગું જ છે, નોખું નથી. કારણ કે જેનું તન સ્થિર, મન સ્થિર, સુરત સ્થિર, નુરત સ્થિર, એને આ જણાશે કે સંકલ્પો નોખા પડતા જ નથી, છતાં ચિત્ત તો કામ કરે છે ન્યુટ્રલ ગેરમાં. કેટલાય પદાર્થોમાં દ્રષ્ટિ ફરે છે પણ નોખી નોખી લકીરીઓ બનતી બંધ થઈ જાય છે. તો સંકલ્પ વિકલ્પ શાંત થયા એટલે એમ લાગે કે ચિત્ત શાંત થયું, બાકી ચિત્ત છે એ અને સંકલ્પ વિકલ્પ બે નોખા નથી, અભિન્ન છે, અભિન્ન.
તો મિથ્યા કલ્પનાથી કોઈએ નોખું જોયું, વિચાર્યું એટલે નોખું માને છે. વાસ્તવિકતામાં ચિત્ત અને એના સંકલ્પો નોખા નથી. તો આપણે સંકલ્પોનો નાશ કરવાનો ચિત્તનો તો એક બે છે જ નહીં. તો એ ચિત્તના નાસ્તામાં નાશ કરવાનો હોય તો શાંતિ મળે એવો બધાનો અનુભવ છે અને સાચું છે. તો ચિત્તનો નાશ કેવી રીતે કરવો? આમાં જવાબ આ છે, જે પ્રશ્ન પૂછ્યો હતો કે આ ચિત્તની ખળભળાટ, અશાંતિ, ક્રોધ ને દ્વેષ ને કેટલી જાતનું છે, એ ઊભું થયું છે, કેવી રીતે શાંત થાય, આવો એમાં ગર્ભિત વાત હતી. તો ચિત્તના નાશ માટે બે રસ્તા છે. એક યોગનો રસ્તો છે, બીજો જ્ઞાનનો છે. પતંજલિ ભગવાને કીધું છે કે યોગ ચિત્ત વૃત્તિ નિરોધ, ચિત્ત વૃત્તિનો નિરોધ તેને યોગ કીધો છે. અને ભગવાનનો પરમાત્માનો જેમ છે તેમ અપરોક્ષ સાક્ષાત્કાર થાય છે તે જ્ઞાન છે. ચિત્ત વૃત્તિનો નિરોધ થાય તે યોગ છે અને ભગવાનનો, પરમાત્માનો, ઈશ્વરનો અસ્તિત્વનો જેમ છે એમ અપરોક્ષ સાક્ષાત્કાર થાય છે તે જ્ઞાન છે. તો યોગની કઈ યુક્તિથી મન શાંત થાય છે? આપણે મન શાંત કરવું, સંકલ્પો વિકલ્પો બંધ કરવો અને અખંડ શાંતિ પ્રાપ્ત કરવી, આ લક્ષ્ય છે બધા. ચિત્ત કેવી રીતે ઊભું થયું એ લઈ લઈએ. તો યોગની કઈ યુક્તિથી મન શાંત થાય? ક્યારે થાય મન શાંત? તો કોરી જમીન હોય અને વિશાળ પ્રમાણમાં પાણી આવે તો ચારે બાજુથી પાણી પૃથ્વીમાં પ્રવેશ કરી નાખે. અને અત્યારે જે સમુદ્ર છે ત્યાં પૃથ્વી તો હશે જ, એમાં પૃથ્વીમાં પાણીએ પ્રવેશ કરી નાખ્યો, કારણ કે પાણી સૂક્ષ્મ છે પૃથ્વી કરતા. તો એ પ્રવેશ કરી અને એ વ્યાપે છે, પાણી પૃથ્વીમાં વ્યાપે છે. તો એ જ રીતે આ શરીરમાં અસંખ્ય નાડીઓ છે અને એ અસંખ્ય નાડીઓ બોતેર હજાર નાડીઓ છે એમ કે છે. અસંખ્ય નાડીમાં વાયુ જ્યારે ચારે બાજુથી પ્રવેશ કરીને વ્યાપી જાય છે અને એ ચારે બાજુ રહેલો જે વાયુ છે વ્યાપેલો, એને પ્રાણવાયુ કીધો છે. હવે આ પ્રાણવાયુ જેમ પાણીના સ્પંદનથી ઘુમરીઓ બને જાય છે, તો અંદર બહાર બધે પ્રાણવાયુનું સ્પંદન ચાલુ જ છે, ક્રિયાઓ ચાલુ જ છે.
એ સ્પંદનથી અંદરની બધી પ્રકારની ક્રિયાઓ થઈ રહેલી છે. લોહીનું ઉછળવું, ગરમ રહેવું, મળનું વિસર્જન થવું, બધી પ્રકારની અનેકવિધ મશીનની સામગ્રીઓ અંદર બની રહેલી છે અને કેટલી જાતની ક્રિયાઓ થઈ રહેલી છે. વાગ્યું હોય તો અંદર રોજ આપવા વાળો ડોક્ટર એ છે, એ પ્રાણની સ્પંદનથી બધી ક્રિયાઓ થઈ રહેલી છે. રીહ ચડવી, ક્રોધ થવો, બીજું દેખાવું, આ પ્રાણના સ્પંદનથી ક્રિયાઓ થાય છે, પણ પ્રાણના એકલાથી નથી થતો. કેમ કે રાત્રે કેમ ઊંઘ આવતી નથી? રાતે સ્પંદન ચાલુ હોય પ્રાણનું તો તો પ્રાણ હોય છે રાત્રે, પણ બીજું એની હાથે ચિત્ત નથી હોતું. હવે પ્રાણવાયુ બધે આખા શરીરમાં વ્યાપીને રહેલો છે, એક એક અંગમાં, એક એક નાડીમાં, અંદર ને બહાર. તો આ ક્રિયાનું લક્ષણ એ પ્રાણના સ્પંદનથી થઈ રહેલું છે. કોઈ પ્રાણને અપાન બે કહે છે, પણ પ્રાણ એક જ છે, એમાં બાકીના તો પાંચ પ્રાણ છે ને એ બધું કલ્પનાથી ઊભું કર્યું. બહાર નીકળે છે, કાર્બન ડાયોક્સાઇડ હોય છે એટલે અપાન કીધો છે. તો એ કલ્પિત નામ આપ્યું છે, જરૂરી હોય એટલે આપવું પડે નામને. હવે ચિત્તનો આધાર છે તે પ્રાણ છે. પ્રાણના સ્પંદનથી ચિત્તનું બનવું થાય છે, એટલે પ્રાણથી ચિત્તનું સ્પંદન ચાલુ થઈ જાય છે. ચિત્તનું સ્પંદન પછી પ્રાણના સ્પંદનથી ચિત્ત અને ચિત્તના સ્પંદનથી બધા પદાર્થોની અનુભૂતિ થાય છે. પાંચે ઇન્દ્રિયો, જ્ઞાનેન્દ્રિયો એ ચિત્તના સ્પંદન સ્પંદનથી જ કામ કરે છે, પણ ચિત્તનો આધાર છે પ્રાણ. તો આ બધી આ કારીગરી છે, બહુ ઊંચી જાતની છે, બહુ મોટો કલાકાર છે આ બધો. આપણી બુદ્ધિમાં, ખોપડીમાં આવે એવો વિષય નથી આ. એટલી મોટી કારીગરી કરી છે આ બધી સૃષ્ટિ. તો જળના સ્પંદનથી જે ઘુમરીઓ થાય છે, ગોળ ગોળ આકારની તે રચના કરી અને લહેરો ઉત્પન્ન થાય છે એમ. તો ચિત્તનું સ્પંદન પ્રાણના સ્પંદનને આધીન છે. હવે પ્રાણનો નિરોધ કરવાથી ચિત્તનો નિરોધ થઈ જાય, મનનો નિરોધ થઈ જાય. આ મનના સંકલ્પો વિકલ્પો મટે તો શાંતિ, પરમ શાંતિને પામે, અમન બને તો.
તો પ્રાણનો નિરોધ કરવાની વાત યોગમાં માની છે, પ્રાણાયામની વાત કરી. પ્રાણનો નિરોધ કરવાથી મન નિરોધ થઈ જાય, મનના સંકલ્પ વિકલ્પોનો અભાવ થઈ જાય નિરોધ થાય એટલે. કારણ કે પ્રાણનો, મનનો, ચિત્તનો નિરોધ થઈ જાય તો પછી એની વાંહે એનું લશ્કર ક્યાં રહ્યું? એટલે સંસાર ગાયબ, સંસાર વિલીન થઈ જાય, મન અમન થઈ જાય એ વખતે. અને એ છે મનની શાંતિ, અને એ શાંતિ છે એ પરમ સુખ આપનારી છે. હવે બીજી વાત એ આવે કે બધી ઇન્દ્રિયોમાં હાજર છે, હૃદયમાં પણ પ્રાણ છે, નાડીઓમાં પણ છે, તેમાં બધામાં આવન જાવન કરે છે. તો જો તે સ્થિર થાય તો સારું કે નહીં? પ્રાણ જ. કેમ કે તેના આધારે મન, ચિત્ત આ બધું સ્થિર થાય. પ્રાણ સ્થિર થાય તો સંકલ્પો વિકલ્પો બધા સ્થિર થઈ જાય. તો પ્રાણને સ્થિર કરીએ તો શાંતિ થાય. મન જાય ને ચિત્ત સ્થિર થઈ જાય તો તો આવતા જતા પ્રાણ એટલે જેટલા જેટલા એ વાયુ છે તે અપાન કો, ઉદાન કો, વ્યાન કો, સમાન કો, જે બધા વાયુઓ છે એ વાયુનું સ્પંદન કઈ રીતે રોકાય, તો એના માટે યોગ સાધના, પ્રાણનો નિરોધ, અંદર કુંભક, બાહ્ય કુંભક, પૂરક અને રેચક, આ ઘણી બધી વાત છે. એમાં બહુ ઊંડું આખું શાસ્ત્ર છે એમ. હવે આપણે બીજી વાત છે જ્ઞાનની, શાંતિ મેળવવાની વાત છે. તો જ્ઞાનમાં મુમુક્ષા હોય અને શ્રદ્ધા હોય તો જ્ઞાનમાં ઈશ્વરની કૃપાથી જે દ્રઢ વિકલ્પો રહિત પરમાત્માનું જ્ઞાન થઈ જાય. શ્રદ્ધા હોય અને પૂર્ણ મુમુક્ષા હોય તો જ્ઞાનના માર્ગથી જે દ્રઢ વિકલ્પો આપણા, એવા વિકલ્પો કોઈ નથી, એવા શાંત, અવિકારી, નિર્વિકલ્પ, નિરાકાર એવા પરમાત્માનું જ્ઞાન થઈ જાય. તો પણ એ પ્રાણોનું સ્પંદન અટકી જાય જ્ઞાનથી. એ યોગથી એ જ કરવાનું, પ્રાણને શાંત કરવાનો, એના કારણે મન શાંત થાય, ચિત્ત બંધ થઈ જાય, તો જ્ઞાનથી પરમ શાંતિ મળી જાય. બે રસ્તા છે આ. જ્ઞાનમાં મુખ્ય છે કે આપણી મુમુક્ષા અને બહુ શ્રદ્ધા હોય અને ઈશ્વરની કૃપા થાય. આપણે જગતમાંથી વિતરાગી થઈએ ને એટલે પરમાત્મા રાજી થાય ને ઈશ્વર કે વાહ વીર છે આ તો, એટલે એનો પ્રેમ આપણને આપે.
તો જેનો જે અધિકાર હોય તે માર્ગ પકડાય, પણ બે ભેગા માર્ગ પકડવામાં કાંઈ હાથ નહીં આવે. સમજી લેવાય બધાને, પણ પ્રેમ તો એક જ થી કરાય, પરમાત્માથી. અને બંનેનું ફળ શું છે? અખંડ શાંતિ જ છે, જ્ઞાન જ ફળ છે, બીજું કાંઈ છે નહીં. સચ્ચિદાનંદ ભગવાનની જય.